ભાવનગર રેલવે મંડળ દ્વારા રાજુલા અને પીપાવાવ સેક્શનની વચ્ચે વારંવાર સિંહો આવતા હોય છે, ત્યારે ટ્રેનના ડ્રાઈવરને આપેલા માર્ગદર્શન મુજબ સમય સૂચકતા વાપરીને સિંહને બચાવવાની પણ કોશિશ થાય છે, ત્યારે તાજેતરમાં પાંચ જેટલા સિંહને બચાવી લેવામાં આવ્યા હતા. ભાવનગર પશ્ચિમ રેલવે મંડળ દ્વારા રાજુલા પીપાવાવ વચ્ચે આજ દિન સુધીમાં સાઠ જેટલા સિંહોને બચાવવામાં આવેલા છે, ત્યારે અઠ્યાવીસ તારીખના રોજ વહેલી સવારે રાજુલા પીપાવાવ સેક્શન વચ્ચે વન વિભાગના કર્મચારીઓએ સંકેત આપતા ઇમરજન્સી બ્રેક લગાવીને લોકો પાયલેટ દ્વારા ગુડ્સ ટ્રેન ઊભી રાખી દીધી હતી. જોકે પાંચ જેટલા સિંહોને ટ્રેક ઓળંગવા દેવામાં આવ્યા અને બચાવી લેવામાં સફળતા મળી હતી.